ગઈકાલે જેતપુરપાવી તાલુકાના જામ્બા ચોકી ફળિયામાં એક આદિવાસી યુવતી કૈલાશબેન ભૈલાલભાઈ રાઠવા, એકવીસ વર્ષની, એનું સંદિગ્ધ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. પોસ્ટમોર્ટમ કર્યા બાદ આ યુવતીનું આજે અંતિમ વિધિ કરવામાં આવી હતી. પોસ્ટમોર્ટમનો જે પહેલો પ્રથમ જે અહેવાલ મૌખિક રીતે પોલીસને દવાખાનામાંથી જણાવાતા હોય છે, એમાં વાત એવી જાણવા મળી છે, પોલીસ સાથે અમારે વાત થઈ છે, એ પીએસઆઈ એમ બી સોલંકી, તેઓ અમારે ટેલિફોનિક ચર્ચામાં કહ્યું હતું કે એવું કંઈ પણ સંદિગ્ધ નથી, જ્યાં ઈજાના ચિહ્નો હોય કે કોઈ પણ પ્રકારનું એની પર એટેક કરવામાં આવેલો હોય, કોઈ પણ પ્રકારનું શરીર ઉપર ચિહ્ન નથી અને શરીરની અંદરના ઇન્ટિરિયર જેમ કે હોજરી સહિતના જે ભાગો છે તેમાંથી વિસેરા લેવામાં આવે છે. એ વિસેરાનો રિપોર્ટ જ્યારે આવશે ત્યારે ખબર પડશે કે તેમાં શું છે. પરંતુ અત્યારે જે કોઈ પણ પ્રકારનો કોઈ એટેક કર્યો હોય ને કંઈ મોત થયું હોય એ પ્રકારની કોઈ વાત જણાતી નથી. એ પ્રકારની અમારે જે વાત થઈ છે, જે સપાટી પર વાત આવી છે, જે ડિસ્કસ થઈ છે. આ છોકરી કૈલાસબેન ભૈલાલભાઈ પુરસિંહભાઈ રાઠવા એના મામાના ઘરે મુવાડા ગામે ગણેશ માળિયા ફળિયા તથા ત્યાં જવા નીકળી હતી અને કોઈક અગમ્ય કારણસર જાંબા ચોકી ગામની સીમના સીમડા પર તેનો મૃતદેહ મળી આવ્યો હતો.